જય ગજાનંદ, જય માતાજી. ચંદ્રગ્રહણ ક્યારે છે અને ચંદ્રગ્રહણના દિવસે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયો દરેક સનાતની સુધી શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ના દિવસે છે. જ્યારે ચંદ્રગ્રહણ હોય ત્યારે કોઈ પણ ગર્ભવતી મહિલાએ ઘરની બહાર ન નીકળવું જોઈએ. બાળકોએ ખાસ કરીને ઘરની બહાર ન નીકળવું જોઈએ. ચંદ્રગ્રહણનું સૂતક આપણે બધાને પાળવું જોઈએ, નહીંતર ચંદ્રગ્રહણની જે હોરાઓ છે, ચંદ્રગ્રહણની જે નેગેટિવિટી છે એ આપણા જીવનની અંદર પ્રવેશ કરી જાય છે. આનાથી આપણને મોટી બીમારીઓ થઈ શકે છે, આપણા જીવનની અંદર આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ શકે છે, આપણા વિચારો પણ ભ્રષ્ટ થઈ શકે છે. તો ચંદ્રગ્રહણના દિવસે પૂર્ણ પવિત્રતા જાળવવી જોઈએ. ચંદ્રગ્રહણ પ્રારંભ થાય છે રાત્રે 9:57 મિનિટે, મધ્યકાળ 11:44 મિનિટ છે. ચંદ્રગ્રહણ પૂર્ણ થાય છે 1 વાગ્યાને 26 મિનિટે. તો આ ગ્રહણ દરમિયાન આપણે શયન ન કરવું જોઈએ, એટલે કે સૂવું ન જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન આપણે કોઈ પણ વસ્તુ ખાવી ન જોઈએ. બાળકો છે કે કોઈ બીમાર વ્યક્તિ છે એ ભોજન કે કંઈ થોડું ઘણું ખાઈ શકે છે, બાકી સ્વસ્થ માણસે કંઈ પણ વસ્તુ મોઢામાં મૂકવી ન જોઈએ. જ્યાં છો, જે સ્થિતિમાં છો, જે પરિસ્થિતિમાં છો, એમાં તમારે પ્રભુ સ્મરણ કરવું જોઈએ. તો ગ્રહણના દિવસે આટલી બાબતોનું ખાસ કરીને ધ્યાન રાખજો. તમારા ઘરની અંદર ખાણીપીણીની જે વસ્તુ છે કે જે પીવાનું પાણી છે એની અંદર તમે ડાભડો જરૂરથી પધરાવી દેજો અને થોડો ડાભડો તમે વીંટી બનાવીને તમારી આંગળીની અંદર પણ પહેરી લેજો, જેના કારણે ગ્રહણનો દુષ્પ્રભાવ તમારા જીવનની અંદર ના પડે. જય ગજાનન, જય માતાજી.